લોકસભા ચૂંટણીની તૈયારી તેમજ સંગઠનને વધુ મજબૂત કરવા સિહોર શહેર ભાજપની કારોબારી બેઠક મળી હતી.
પ્રદેશ ભાજપ તેમજ ભાવનગર જિલ્લા ભાજપના માર્ગદર્શન તળે સિહોર શહેર ભાજપની કારોબારી બેઠક મળી હતી, જેમાં જિલ્લા ભાજપના ભરતભાઈ મેર, હર્ષદભાઈ દવે, ગાયત્રીબાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. બેઠકમાં ખાસ નવનિયુક્ત પ્રમુખ આશીષ પરમાર દ્વારા લોકસભા ચૂંટણીની તૈયારીમાં લાગી જવા કાર્યકરોને હાકલ કર્યા હતા. આગામી લોકસભા ચૂંટણીની તૈયારી કરવા માટે તેમજ સંગઠનને વધુ સક્રિય બનાવવા આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
પરમારના અધ્યક્ષસ્થાને મળેલ બેઠકમાં ઉપસ્થિત જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી અને ઝોન પ્રભારી ભરતભાઈ મેર, સિહોર મંડળના પ્રભારી અને જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ હર્ષદભાઈ, સિહોર તાલુકાના પ્રભારી જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ એવા નાનુભાઈ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ હંસાબેન, હિનાબેન, ગાયત્રીબા અને જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ એવા ઉમેશભાઈ, સિહોર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિક્રમભાઈ, પ્રદેશ મંત્રી અનુસૂચિત જાતિ એવા અનિલભાઈ.
અમારી એક પદ્ધતિ હતી કે કાર્યકર્તા સાથેનો સંપર્ક, બૂથના કાર્યકર્તાઓ સાથેનું સંકલન, આ બધું અમે એક પદ્ધતિ બનાવી હતી ઝોન મહામંત્રીશ્રી, એ રીતે અમે કામ કરતા. ત્યારબાદ એલ કે અડવાણીજી બન્યા હતા, ત્યારબાદ મુરલી મનોહરજી બન્યા હતા, ત્યારબાદ કુશાભાઉ ઠાકરે બન્યા હતા, ત્યારબાદ બાંગારુ લક્ષ્મણજી બન્યા હતા, ત્યારબાદ જના કૃષ્ણમૂર્તિજી બન્યા હતા, ત્યારબાદ વેંકૈયા નાયડુજી બન્યા હતા, ત્યારબાદ રાજનાથસિંહજી બન્યા હતા, ત્યારબાદ નીતિન ગડકરીજી બન્યા હતા, ત્યારબાદ અમિત શાહજી બન્યા હતા અને અત્યારે.
આપણા સુધી આવે એ પ્રકારની આજની આપણી બેઠક છે. બેઠકમાં પ્રભારી તરીકે હાજરી લેવી પડશે એવું મહામંત્રી સાહેબનું સૂચન છે ને ખરેખર કેટલા લોકો હાજર છે, સંખ્યા હોય પણ સંગઠનમાંથી કેટલા લોકો છે એના માટે આપણે દર વખતે ખરાઈ કરતા હોઈએ છીએ. તો પહેલાં તો પ્રમુખ સાહેબ છે ને બે મહામંત્રી છે એ ખબર છે નહીં છે? ઓકે સાહેબ, સિહોર શહેરમાંથી જે મુખ્ય ટીમમાં ઉપપ્રમુખ છે એવા કેટલા લોકો? બે, ત્રણ, ચાર.
ઉપપ્રમુખ હોય હાથ ઊંચો રાખો, ઊંચો રાખજો એટલે ગણી શકાય મને.
ઉપપ્રમુખ હોય એ જ સાહેબ.
ભાઈ, આ રાષ્ટ્રીય લેવલે તમે બધાએ જોયું હોય, જો માર્ક કરતા હો તો ત્રણ પાંચ વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ જેવી એના બીજા દિવસે એમની બેઠકો બધા રાજ્યોમાં અલગ અલગ મિત્રો હતી, તમે બધાએ જો માર્ક કર્યું હોય તો તો એ શેની હતી સાહેબ? બિહારમાં હતી, પશ્ચિમ બંગાળમાં હતી, તો એ શેના આધારે હતી સાહેબ? આવનારી લોકસભાની ચૂંટણી માટે બેઠકો શરૂ થઈ, એનો ધમધમાટ ત્યારથી શરૂ થઈ ગયો. તો આપણી સૌની પણ મિત્રો જવાબદારી બને છે. આ આપણે સૌએ છે ને સાહેબ, હોદ્દા કે જે કંઈ આપણને પદ મળ્યા છે મળ્યા છે એ પાર્ટીના કામ માટે અને સ્વૈચ્છિક આપણે સૌ ભારતીય જનતા પાર્ટીમાં મિત્રો જોડાયા છે. એટલે આપણી પોતાની ફરજ સમજી આ બોર્ડ ગાડી પર મૂકવાનો વિષય નથી, પછી મૂકજો, ચૂંટણી પૂરી થઈ જાય પછી બહુ વાંધો નહીં, જ્યારે હાલશે બધું મૂકી દો, પણ માત્ર એના માટે નથી ભાઈ.
જનતા પાર્ટીનો કાર્યકર્તા એ શેના માટે મેદાનમાં આવ્યો છે અને એની ફરજમાં શું આવે છે, આખે આખું ચિત્ર આપણે ગાયત્રીબાના એક્ઝામ્પલ સાથે કહી દીધું કે કાર્યકર્તાની ફરજ શું હોય. પણ કાર્યકર્તા બનવા માટે આપણે કેટલાય પ્રકારે કેટલી ઠોકરો ખાઈને, જેમ છેલ્લે કેમ આ શાલિગ્રામ બને ત્યારે એનું મંદિરમાં લાવીને પૂજન કરવામાં આવે છે, ખરેખર તો એ પણ પથ્થર હોય. એટલે આપણે પબ્લિકના ટોળામાં પબ્લિક ભેગી નથી કરતા, આપણે કારીબા કાર્ય કારોબારી હોય ત્યારે કાર્યકર્તાઓને બોલાવીએ છીએ અને નિશ્ચિત થયેલા અપેક્ષિત કાર્યકર્તાઓ કે જેનું ભારતીય જનતા પાર્ટીમાં કંઈક ઘડતર થયું છે, જેણે કંઈક પાર્ટી માટે યોગદાન આપ્યું છે, પરિશ્રમ કર્યો છે, એવા કાર્યકર્તાઓની બેઠક એટલે આપણી કારોબારીની બેઠક. એમાં સ્વયં હોય, શિસ્ત હોય, પોતાની ફરજમાં આવતી આ કારોબારીમાં પણ વ્યવસ્થા કરવાની થતી, ગમે તે સ્થળ ઉપર બેઠો હોય ત્યાંથી ઊભો થઈને એમ લાગે કે આ મારી જવાબદારી છે. આ પ્રકારના કાર્યકર્તાઓની બેઠક એટલે કારોબારીની બેઠક. અને વિવિધ પ્રકારે કાર્યકર્તાઓ કાર્યક્રમોના આધાર ઉપર થાકી પણ ગયા છે અથવા એ કામની અનુકૂળતા ન હોય, એની આગળ સમયદાન આપી શકવાનો અત્યારે એને શક્તિ નથી, અથવા તો જૂના સમયમાં એ કામ કરતા હોય ત્યારે જાયુ ભાઈ સાથે રહેતા હોય, પરિવારમાં બીજા લોકો એનું કામ સંભાળતા હોય, ધંધા બિઝનેસ એના કોઈ સંભાળતા હોય, આજે એની જવાબદારી થઈ ગઈ હોય તો એ કાર્યકર્તાઓ નહીં આવી શકતા હોય, પણ એની પણ ક્યાંક ને ક્યાંક આપણે જરૂર છે. એક પણ કાર્યકર્તાની અવગણના આપણાથી ન થાય, એ સંગઠનના અમેથી લઈને બધા જ કાર્યકર્તાઓએ ચિંતા કરવી જોઈએ. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આજે આપણી ખૂબ મોટી જવાબદારી બને છે, કારણ કે આપણે રાષ્ટ્રનું કામ કરવા નીકળ્યા છે. દેશને બચાવવા માટે નરેન્દ્રભાઈ જ્યારે નીકળ્યા હોય, વિશ્વના લોકોને ભારત માતાના ચરણોમાં વંદન કરાવવા માટે થઈને નરેન્દ્રભાઈ જ્યારે નીકળ્યા હોય, ત્યારે સમયદાન આપણા માટે બહુ મહત્વનું દાન છે. જેની આગળ સમયની અનુકૂળતા નથી અને જવાબદારીમાં છે, એવા કાર્યકર્તાને પ્રમુખશ્રીએ ઘરે જઈને અથવા તો પ્રભારીશ્રીઓને સાથે રાખી લે અને એને મળી લેવું જોઈએ.
માતા કી, ભારત માતા કી, વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી. નવનિયુક્ત પ્રમુખને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લા અને સિહોર શહેર ભારતીય
સી આર પાટીલની સૂચના જિલ્લા અધ્યક્ષ આરસી મકવાણા સાહેબ, ત્રણેય મહામંત્રી ભરતભાઈ મેર, જે આપણા જિલ્લા મહામંત્રીના ઝોન પ્રભારી મહામંત્રી છે, સીપીભાઈ રાજુભાઈ ફાળકી અને જિલ્લા સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે મારી પર ભરોસો મૂકી અને પ્રમુખ તરીકેની મને મોટી જવાબદારી આપવામાં આવી. તેમજ આજની મારી પ્રમુખ તરીકેની પ્રથમ કારોબારીમાં અહીં મંચસ્થ ઉપસ્થિત એવા ઝોન પ્રભારી અને જિલ્લા મહામંત્રી એવા ભરતભાઈ મેર, સિહોર શહેરના પ્રભારી હર્ષદ દાદા, સાથે ગાયત્રીબા, તાલુકા પ્રભારી નાનુભાઈ ડાખરા, જિલ્લા ટીમના હંસાબેન, રીનાબેન, રાકેશભાઈ, પ્રદેશના બેન નંદનીબેન, અનિલભાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વીડીભાઈ અને આપ સૌ ચૂંટાયેલા સભ્ય, સંગઠનના સૌ પદાધિકારી તેમજ કાર્યકર્તા બંધુઓનો આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ સૌએ જો મને સન્માન આપ્યું છે તે એળે નહીં જાય. અને જિલ્લાની આજની મહામંત્રી અને પ્રભારીશ્રીઓની ઉપસ્થિતિમાં મારે વિશેષ કાંઈ નથી કહેવું, કારણ કે આપણને જે માર્ગદર્શન આપવાનું હતું, આગામી સમયમાં લોકસભા અને નગરપાલિકા ચૂંટણીઓ બંને આવે છે, આપણે સંગઠનને વધારે મજબૂત કરીએ અને દરેક મોરચાઓ અને સંગઠનની ટીમ વધારે સક્રિયતાથી કામ કરે. આજે આપણે આ લોકોની મહાનુભાવોની ઉપસ્થિતિમાં એક આપણે સંકલ્પ અને મારા પ્રમુખ તરીકે અને મારા સાથીદારો તરીકે આપ તાકાત બતાવી, આપ બધા સૌ મારી સાથે ખાતરી આપો કે આવનારા સમયમાં જિલ્લા તરફથી જે કંઈ સૂચના મળે, આગામી સમયમાં લોકસભામાં સિહોર શહેરમાંથી ભૂતકાળની અંદર લોકસભામાં જે લીડ નીકળી કે વિધાનસભામાં આટલા વર્ષોમાં વધારે વધારે લીડ નીકળી તે બદલ આપણે ખાતરી આપવાની છે. એટલે હવ મારા કાર્યકર્તાઓને વિનંતી કે ઊંચો હાથ કરીને જિલ્લા સંગઠનને આપણે આજે અને આજથી કામે લાગી જવાના છીએ એવી ખાતરી આપી.
ઉપસ્થિત અને મંચ પર બિરાજમાન bhavnagar જિલ્લા મહામંત્રી અને ઝોન પ્રભારી શ્રી ભરતભાઈ મેર, ઉપાધ્યક્ષ હર્ષદ દાદા, નાનુભાઈ, ઉમેશભાઈ, ગાયત્રીબા, હિનાબેન, હંસાબેન, sihor નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી વીડીભાઈ, પ્રદેશ અજા મોરચાના મંત્રી શ્રી અનિલભાઈ, પાલીતાણા શહેર પ્રભારી શ્રી રાકેશભાઈ તેમજ sihor શહેર પ્રમુખ આશીષભાઈ, બંને મહામંત્રી ઘનશ્યામભાઈ, નિલેશભાઈ અને અહીં ઉપસ્થિત દરેક સેલ મોરચાના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, કાર્યકર્તા મિત્રો, દરેક પોતાનો સમય ફાળવી અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ sihor શહેર વતી હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.